ઓગણજ ખાતે 16 ગામ રાવળ યોગી સમાજ વિકાસ મંડળ દ્વારા સમૂહ લગ્નોત્સવ યોજાયો. ઓગણજ ખાતે આઠમો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં 21 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમારંભના અધ્યક્ષ અટવરભાઈ બબાભાઈ રાવળ ઓગણજ, આશીર્વચન નીરુબેન સી રાવળ, રવિભાઈ પટેલ શેરથા, ગુજરાત રાજ્ય રાવળ યોગી ઉત્તેજક મંડળના પ્રમુખ દેવેન્દ્રભાઈ એ રાવળ કડી, હરજીભાઈ બાલિયાસણ, ભરતભાઈ બી રાવળ નારદીપુર, સુનિલભાઈ બી રાવળ સાદરા, કનુભાઈ આર યોગી કડી, જશવંતભાઈ સી યોગી મોડાસા, ધર્મેન્દ્રભાઈ સી યોગી મોડાસા, અમૃતભાઈ રાવળ થોળ, નટુભાઈ રાવળ કણજરી, પશ્ચિમ અમદાવાદ પ્રમુખ હીરાભાઈ યોગી, મહામંત્રી બાબુભાઈ રાવળ, જોટાણા તાલુકા પ્રમુખ જગદીશભાઈ રાવળ, વિષ્ણુભાઈ એડવોકેટ રાંધેજા, શંભુભાઈ બારગામ તેમજ નામી અનામી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા 16 ગામ રાવળ યોગી સમાજ વિકાસ મંડળના પ્રમુખ ચહેરાભાઈ કે રાવળ લપકામણ, મંત્રી સુરેશભાઈ રાવળ શેરથા, ઉપપ્રમુખ રાજુભાઈ રાવળ ઓગણજ, પરબતભાઈ અડાલજ, મહેશભાઈ રાવળ ભાટ, મણિલાલ અડાલજ તેમજ સમસ્ત 16 ગામ રાવળ યોગી સમાજ વિકાસ મંડળના હોદ્દેદારોની જહેમત થકી સમૂહ લગ્નોત્સવ સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દશરથભાઈ શેરથા, રાજુભાઈ ઓગણજ, અમૃતભાઈ અડાલજ દ્વારા કરાયું હતું. Bureau report, Yogi Darpan.
કરીશું ચેહરાભાઈ, ઉપપ્રમુખ શ્રી. જે લગ્ન વિધિ પતી ગઈ હોય એ વરઘોડિયા. સમાજના દરેક મહેમાનગણને મારી નમ્ર વિનંતી, તમને નમ્ર વિનંતી કરું છું કે બહારથી પધારેલ મહેમાન આપણે નોંધ મેળ દરેકને નીચે બેસવાની વ્યવસ્થા છે.
એવા જ આપણા 16 ગામ રાવળ વિકાસ મંડળના ઉપપ્રમુખ શ્રી, ઓગણજ ગામના વતની એવા એને ભેટ આપે છે. તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. મુકેશભાઈ કાનાણી, યુઝફુલ યોગી મુકેશભાઈ કાનાણીની વિનંતી કરીશ, તેઓ પણ સ્ટેજ ઉપર પધારશે. અને